રાજ્યમાં સતત અગનવર્ષા વરસી રહી છે અને અગનવર્ષા સતત વરસતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, કારણ કે રાજ્યના મોટા ભાગના શહેરોનું તાપમાન 41 ડિગ્રીને પાર જોવા મળી રહ્યું છે. બપોરના 12 વાગ્યા છે અને 12 વાગ્યે તાપમાનનો પારો 41 ડિગ્રીને પાર જોવા મળ્યો છે. જો કે અમદાવાદની વાત કરીએ તો અહીં મહત્તમ તાપમાન નોંધાયું છે 43 ડિગ્રી ઉપર. ગાંધીનગરનું મહત્તમ તાપમાન પણ 43 ડિગ્રીને પાર થતું જોવા મળ્યું છે. જો કે કચ્છ સૌરાષ્ટ્રમાં પણ આગ ઝરતી ગરમી જોવા મળી રહી છે. બપોરના 12 વાગતાની સાથે રસ્તાઓ સુમસામ થવા લાગ્યા છે. આકરી ગરમીથી બચવા માટે લોકો વૃક્ષનો છાંયડો લેતા જોવા મળી રહ્યા છે અને ઘરની બહાર નીકળવાનું પણ ટાળી રહ્યા છે. એવામાં આકરી લૂથી બચવા માટે વધુમાં વધુ પાણી પીવું પણ હિતાવહ છે. આ સાથે જ્યારે બહાર નીકળો ત્યારે પૂરા શરીરને ઢાંકીને બહાર નીકળવાનું પણ હિતાવહ માનવામાં આવી રહ્યું છે, કારણ કે રાજ્યના મોટા ભાગના શહેરોનું તાપમાન અત્યારે 41 ડિગ્રીને પાર પહોંચી ગયું છે. અલગ અલગ જે દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ભીષણ ગરમીના કારણે રસ્તાઓ સુમસામ ભાસી રહ્યા છે અને લોકો છાંયડાનો સહારો લેવા માટે પણ મજબૂર બન્યા છે.
ઉનાળાની કાળઝાળ ગરમી હજી પણ એક સપ્તાહ સુધી યથાવત રહેવાનું અનુમાન છે. અમદાવાદ મહાનગરપાલિકાએ અમદાવાદ શહેરમાં રેડ અને ઓરેન્જ એલર્ટ આપેલું છે. બીજી તરફ નાગરિકો અલગ અલગ રીતે ગરમીથી હાશકારો મેળવી રહ્યા છે. રિક્ષા ચાલકો હોય કે રાહદારીઓ હોય, રસ્તા ઉપર જે સામાજિક સંસ્થાઓ તરફથી મૂકવામાં આવેલ જળની સુવિધા છે તે પાણી ભરી અને ગરમીથી રાહત મેળવી રહ્યા છે, કારણ કે સ્વાભાવિક રીતે જ આર્થિક કમાણી કરવા માટે જે રિક્ષા ચાલકો છે તેઓ બહાર નીકળતા હોય છે અને તેવા સંજોગોમાં પાણીનો પુરવઠો મળી રહે તેના માટે આ વ્યવસ્થા કરવામાં આવતી હોય છે. હજી પણ શહેરમાં જે તાપમાન છે તે 42થી 44 ડિગ્રી સુધી રહેવાનું અનુમાન છે અને તેની વચ્ચે શહેરના માર્ગો છે તે અત્યારે સુમસામ જોવા મળી રહ્યા છે. આ દ્રશ્યો અમદાવાદના એસજી, માફ કરશો, સીજી રોડ પરના, કે જ્યાં આગળ સામાન્ય દિવસોમાં જે ટ્રાફિકથી ભરચક રોડ હોય છે તેની સરખામણીમાં અત્યારે એક પણ વ્યક્તિ અત્યારે રસ્તા પર જોવા મળતા નથી અને બપોર બાદ એટલે કે સાંજે 5:30 6 કલાકે નાગરિકોનો ઘસારો છે તે રોડ ઉપર જોવા મળી રહ્યો છે, જેનું સીધું કારણ છે ગરમી, જે અમદાવાદ સહિત સમગ્ર રાજ્યમાં વધી રહી છે અને આગામી એક સપ્તાહ સુધી આ જ પ્રકારે ગરમીનો પ્રકોપ યથાવત રહે તે પ્રકારની શક્યતાઓ છે. કેમેરામેન કુણાલ ભાવસાર સાથે ખુશાંક સોની, ABP Asmita, Ahmedabad.